જી જય માતાજી, જય રામાપીર બધાને. તો આપણે ફરીથી આવી ગયા છીએ. તો આ છે અમારો જામુડો ને એ બધું. તો આપણે જઈશી, આજે પણ દાડીએ જવાનું છે. આપણે પોગી ગયા છીએ પાણી લઈને. તો ખેતરમાં સોરવા થાય છે, જો ગોરખોદિયા જેવા.
રોઈ હે મોડી આવે.
લો ખોખા સોરવા લીંબા વીન લીધા કા. ખોખા કેવા હે કોમેન્ટમાં જણાવજો.
આવું કે ખાવું એમ કઈ કે નહીં, સાનો માનો રે.
ચલો ચા પીવા.
હાલો ચા લઈને આવી ગયા હે અને ચાય આવી ગયો છે, તો પાણી બાણી પી.
કંડારી મારી લાયો નહીં,
તો તમારે નહીં પીવાનું?
મારે પીવો હે.
મારે એકને અમારે બધા કામ કરવાનું હોય એને પીવાનું હોય નહીં
ચકલી મોઢે માંડી લેવા.
હા હા, આમ
લાલીબેન?
પાણી પીવાનું હે?
આ ઈ છોડવાની દશા નો દેવો ભાઈ.
થા ખોટા ખોટા.
જો મારે
બસ સરખો કરી દીધો.
હાલો ચા પીવા બધા. જો મચ્છી આવી છે થોડી થોડી પડે ચા માં ઓલરી.
એટલે શેનો સિંગ આવે?
હે
એટલે હવે નહીં આવડતો. ઓલા સગનામાં ચેક આવે હોય એટલી ખારી થાય ને એટલી ખારી થાય, આના જેટલી થઈ છે આના.
ઈશા નાખું કે ધોવી છે? થોડોક થોડોક થોડોક
લે નાખી દીધો.
પી જાઓ.
વાટકી તારે વારું તો એઠું નહીં પીતો પાછું.
એટલું ખાવાનું નો ખાય.
છોકરાનું એઠું ખાઈ જાય.
કહી દો કહી દો, શું કહેવાનું? કંઈ કહેવાનું હતું એવું લાગ્યું.
કાંઈ કહેવા ના, ચા પીવી ખેતરુમાં.
ચા પીવાનું. હા હાલો પીવાય.
પડામાં
પડામાં ચા પીવી હી અને ખોખામાં ખડ હે આવું તે સોરી હી.
લપ થઈ પડાવ લપ થાય, એમાં પડાવ હાટું થઈ લપ થાય હો.
ચા પી લીધો છે તો આપણે મને અહીં સોરવા.
આ હું જાવા દઉં હો. ન લાગ્યો જતો ખાતો તો શીપું રહી.
આ બેનને ગાણા હારા આવડે. ગાવ તો બેન, તાણીને ગાવ તો થોડાક.
હે હમુરાનું કામ ઊંચું કા? અમે તો અત્યારથી જ આવડું આવડું થઈ ગયું, બોલો.
બસ તો નીકળી ગઈ ને આમ ઠેઠ આમ ઠેઠ નામે વહી ગઈ હતી અહીંથી ઓલે હાઈવે જેટલે.
હમ હા
પછી એવું જડ્યા ને તો ફોન કરે ને પછી ફોન કરીને ક્યાં મોટરસાઇકલ બેહાડે ને યાર લઈ જાય. એટલે
ભાડા વગર બહાર અહીંયા
અહીંયા લક્ઝરી પૂગી જાય એવડા ગાડી હાંકી ને એટલે મોટરસાઇકલ. એટલે
પૈસા અમારે આગળ રહ્યા અને
મારા બાપા તો આમને ફેરાયનો છે, એમનો શેઠ હતો ને બીજાનો હતા ને એમનો શેઠ એવડો જ લઈને ડાયરેક્ટ મૂક્યા હતા.
ભાઈબંધ
આમને અમારા બાપા ફેરાયનો છે ને એના કપડા રહી ગયા અને પૈસા એનો લઈ ગયા, ભાડા વગર વહી ગયા.
અરે
મેં આઠ હજાર રૂપિયા માંગ્યા હતા.
હા
તો ઓલો શેઠ કે તમારે કે બસ વહી જશે એમ કરીને ડાયરેક્ટ મોટરસાઇકલ બેહાડે ને અહીંયા બેહાડી આવી, પૈસા રહ્યા અમારે આગળ જ. એવું કરી લોકડાઉન.
તાર રાંધવાનું હોય છે ને
મારે રાંધવાનું, શાક એક કરવાનું.
રોટલી તે પછી પૂછ્યું ને ખાય ખાય તમારા કપા જોયેલા ખોખા સરવા.
ખોખા સરવા દાડીએ ગયા તા, ભૂખ લાગી છે,
હવે રોટલો ખાવા જઈએ.
હવે રોટલો ખાવા જઈ. આ બેન બનાવશે અને અમે બધા ખાઈશું. તો વિડીયો ગમે એને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો.
તમારે બનાવવાનું.